બોલ શ્રી બાલકૃષ્ણ ભગવાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય. ભક્તિમાં મોયું મારું મન બાપા, મોયું મારું મન, મનનું જીવન સુધારજો. સત્સંગમાં લાગ્યું મારું મન બાપા, લાગ્યું મારું મન, મારું જીવન સુધારજો. યોસરીમાં જોયું મને કાનુડો દેખાય છે, યોસરીમાં જોયું મને કાનુડો દેખાય છે. શેરીયુમાં રમે રામા પીર બાપા, રમે રામા પીર, મારું જીવન સુધારજો. શેરીયુમાં રમે રામા પીર બાપા, રમે રામા પીર, મારું જીવન સુધારજો. ભક્તિમાં મોયું મારું મન બાપા, મોયું મારું મન, મારું જીવન સુધારજો. સત્સંગમાં લાગ્યો મને રંગ બાપા, લાગ્યો મને રંગ, મારું જીવન સુધારજો. ગાવલડી દોતો મને કાનુડો દેખાય છે, ગાવલડી દોતો મને કાનુડો દેખાય છે. દૂધડિયામાં રમે રામા પીર બાપા, રમે રામા પીર, મારું જીવન સુધારજો. દૂધડિયામાં રમે રામા પીર બાપા, રમે રામા પીર, મારું જીવન સુધારજો. ભક્તિમાં મોયું મારું મન બાપા, મોયું મારું મન, મારું જીવન સુધારજો. સત્સંગમાં લાગ્યો મને રંગ બાપા, લાગ્યો મને રંગ, મારું જીવન સુધારજો. રુદિયામાં જોયું મને કાનુડો દેખાય છે, રુદિયામાં જોયું મને કાનુડો દેખાય છે. જીપલડીમાં જોયો રામા પીર બાપા, વસે રામા પીર, મારું જીબલડીમાં વસે રામા પીર બાપા, વસે રામા પીર, મન જીવન સુધારજો. ભક્તિમાં લાગ્યો મને રંગ બાપા, લાગ્યો મને રંગ, મારું જીવન સુધારજો. ગોકુળમાં જોયું મને કાનુડો દેખાય છે, ગોકુળમાં જોયું મને કાનુડો દેખાય છે. રણુજામાં રમે રામ પીર બાપો, રમે રામ પીર, મારું જીવન સુધારજો.
ભક્તિમાં મોયો મારું મન બાપા, મોયો મારું મન, મારું જીવન સુધારજો. સત્સંગમાં લાગ્યો મને રંગ બાપા, લાગ્યો મને રંગ, મારું જીવન સુધારજો. નંદ બાબાને ઘેરે મને કનૈયો દેખાય છે, નંદ બાબાને ઘેરે મને કનૈયો દેખાય છે. અજમલ ઘેરે રમે રામા પીર બાપા, રમે રામા પીર, મારું જીવન સુધારજો. અજમલ ઘેરે રમે રામા પીર બાપા, રમે રામા પીર, મારું જીવન સુધારજો. ભક્તિમાં મોયો મારું મન બાપા, મોયો મારું મન, મારું જીવન સુધારજો. સત્સંગમાં લાગ્યો મને રંગ બાપા, લાગ્યો મને રંગ, મારું જીવન સુધારજો. બોલ શ્રી રામચંદ્ર ભગવાન કી જય. અમારું ભજન ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.